હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે દૂધીના થેપલા બનાવીશું. તેના માટે મેં અહીંયા એક વાટકો દૂધીનું છીણ લીધું છે, અડધો વાટકો ધાણા લીધા છે અને એક વાટકો રોટલીનો ઝીણો લોટ લીધો છે. તો હવે આપણે એમાં બધો મસાલો એડ કરીશું. અહીંયા હું બે ચમચી તેલ એડ કરું છું, જે આપણે થેપલામાં મોણ આપીશું. અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીએ છીએ, એક ચમચી હળદર એડ કરીએ છીએ, એક ચમચી ધાણા જીરું એડ કરીએ છીએ, અડધી ચમચી હિંગ, ધાણા એડ કરીએ છીએ અને દૂધી એડ કરીએ છીએ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે બે ચમચી જેટલા વ્હાઈટ તલ એડ કરીએ છીએ. હવે આપણે એને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા આપણે પાણીની જરૂર નહીં પડે, કેમ કે દૂધીમાં પાણી જ હોય, એટલે આવી રીતના સરસથી મિક્સ કરી લેશું. હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આવી રીતના નાના નાના લુવા લઈને આપણે થેપલા બનાવીશું. આપણી સાઈડ બદલીને આવી રીતના આપણે તેલ લગાવીશું. આપણા થેપલા રેડી થઈ ગયા છે, તો હવે આપણે એને એક ડીશમાં લઈ લેશું. હવે આપણે એને દહીં સાથે સર્વ કરીશું. જો તમને મારા દૂધીના થેપલા પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને Subscribe કરજો. Bye bye guys.